નાથાલાલ સુખડિયા. સામાન્ય માણસ જ્યારે મોટર વ્હીકલ એક્ટનો ભંગ કરે ત્યારે અ, ટ્રાફિક વિભાગ, પોલીસ વિભાગ એ મોટો દંડ કરતા હોય છે. ત્યારે મારી એક વર્ષથી જે સાંસદની ચૂંટણી ગયા પછી નારણભાઈ કાછડિયાની બંને ગાડીઓની અંદર નેમ પ્લેટ લગાવવામાં આવી છે, સાંસદ લખેલું છે. અને આ બાબતે વખતો વખત છેલ્લા છ આઠ મહિનાથી હું રજૂઆતો કરું છું કે આમની ગાડી ડિટેન કરો, આમની સામે કાયદેસર પગલાં ભરો. જો કોઈ સામાન્ય નાગરિક પોતાની ગાડી ઉપર પીઆઈ, પીએસઆઈ લખીને નીકળે તો એને ડુપ્લિકેટ પીઆઈ તરીકે પૂરી દેવામાં આવતો હોય, તો આ સાંસદ અ, બેશરમ બની અને હજી સમાજની અંદર આ સીન સપાટા કરે છે. સાંસદ નથી, હવે એને લોકો ચાહતા પણ નથી. તો મારી આજરોજ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત હતી કે ભાઈ, સાત દિવસમાં તમે આમની ગાડી ઉપરથી નેમપ્લેટ હટાવો અને આની સામે કાયદેસર પગલાં ભરો, દંડની કાર્યવાહી કરો. અન્યથા હું અ, જો પગલાં ભરવામાં નહીં આવે તો આપની કચેરી સામે ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરી અને આનો સખ્ત વિરોધ કરીશ.